આજરોજ Porbandar જિલ્લા ખાતે જે ગુજરાત સરકાર તથા ગુજરાત પોલીસ દ્વારા જે રાજ્યવ્યાપી જે ડ્રાઈવ ચાલી રહી છે, જેમાં ખાસ કરીને ગેરકાયદેસર ઘૂસણખોરો જે બહારના દેશમાંથી ભારતમાં આવી અને ગેરકાયદેસર રીતે રહી રહ્યા હોય, કોઈ કામ ધંધો કરી રહ્યા હોય, એના ચેકિંગ કરવાની તથા એવા જે પણ મળી આવે તો એને આગળની કાયદેસર કાર્યવાહી કરવાની જે ડ્રાઈવ છે, એ અર્થે Porbandar જિલ્લામાં આવેલ હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે જે મછલીઓના જે દંગા છે કે જ્યાં આગળ મોટી સંખ્યામાં મજૂરો કામ કરતા હોય છે, એવા આ દંગાઓમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવા માટે Porbandar જિલ્લાના એલસીબી, એસઓજી, પેરોલ તથા Porbandar ગ્રામ્ય ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનમાંથી કુલ મળીને 7 ટીમ બનાવી, જેમાં 3 પીઆઈ કક્ષાના અધિકારી તથા 6 પીએસઆઈ અને કુલ મળીને 70 જેટલો પોલીસનો સ્ટાફ સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અને તમામ જે આ દંગાઓ વગેરે જે છે નાના મોટા, ત્યાં આગળ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. એમાં દરેક જે અહીંયા મજૂર જે કામ કરી રહ્યો છે એની પાસે વેલિડ ડોક્યુમેન્ટ્સ છે કે નહીં, અને જો ડોક્યુમેન્ટ્સ હોય છતાં પણ જો શંકાસ્પદ લાગતો હોય તો એના અધર ડોક્યુમેન્ટ્સ મંગાવી એમણે ડિટેલમાં ઊંડાણપૂર્વક એનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. જેના આધારે અત્યારે હાલ 20થી વધુ જેટલા શંકાસ્પદ ઇસમો છે એને અત્રે પોલીસ સ્ટેશન ખાતે લાવી અને એનું વધારે ફર્ધર વેરિફિકેશનની જરૂરિયાત જણાતી હોય અત્યારે એની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે. જો એમાંથી કોઈ પણ જો ગેરકાયદેસર જણાઈ આવશે તો એના ઉપર આગળ આગળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જો ડોક્યુમેન્ટ્સ મળશે તો એને એ રીતે કાયદેસર આગળ કાર્યવાહી કરવામાં આવશે. તો હાલ આ પ્રકારની કામગીરી હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ છે, જેમાં આગળ વધુ જાણકારી પ્રાપ્ત થયેથી આપ સૌને આપવામાં આવશે. તેની સાથે સાથે એક Porbandar જિલ્લાના વતનીઓને જિલ્લા પોલીસ વતી એટલી અપીલ પણ કરવામાં આવે છે કે આ પ્રકારે આપની સાથે કે આપની નજીકમાં કે આપના કોઈ પણ પ્રકારના વ્યવસાયમાં જો આ પ્રકારે ગેરકાયદેસર કોઈ પણ વ્યક્તિ રોકાયેલ હોય, કોઈ મજૂરી કરતા હોય, અહીંયા કામ કરતા હોય, તો એવા વ્યક્તિઓને સંભાળવા નહીં તથા એમની માહિતી છે તે પોલીસ સ્ટેશનને, નજીકના પોલીસ સ્ટેશનને તાત્કાલિક આપી અને આ જે ઘૂસણખોરો વિરુદ્ધની ડ્રાઈવ છે એમાં પોલીસને સહકાર આપવા માટે આપ સૌને અપીલ કરવામાં આવે છે.
તો ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં આપણે ચેકિંગ હાથ ધરીને શંકાસ્પદ માણસોને?
હાલ અત્યારે જેમ કે હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં આપણે જાણીએ છીએ કે મછલીઓના ઘણા બધા દંગા આવેલા છે, તો એ લગભગ 100ની આસપાસ જેટલા દંગાઓની એમાં આપણે આ ચેકિંગ કરવામાં આવેલ છે. એ જ રીતે જ્યાં જ્યાં પણ આ મોટી સંખ્યાઓમાં જ્યાં આ પ્રકારના કામદારો વધારે છે કે શ્રમિકો વધારે છે તે જગ્યાએ તમામ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવશે.